રેડ, યલો અને વ્હાઈટ. જો ગાઈઝ, અમે ત્રણ ગુલાબ લઈ લીધા છે. હવે ખબર નહીં, 80 80 એટલે 8 1 8, 8 દૂસરો 8 10 24, 224, 240.
ગાઈસ, ચલો, અમારા ગોપુભાઈ મકાઈ અળી રહ્યા છે. દેખો, હા, એકદમ બરાબર કાઢજો હો ગોપુભાઈ.
ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય રામાપીર, જય દશામાં, જય માતાજી વિશુભાઈ.
ગુડ મોર્નિંગ, જય દશામાં, જય રામાપીર.
સદગુરુ સાહેબ.
સાહેબ.
તો ગાઈસ, જો મસ્તકનું વાતાવરણ થઈ ગયું છે અને અત્યારના ભાઈ 8 વાગ્યા છે. મસ્ત અમે તો દશામાની આરતી કરી, થાળ કરી લીધો અને બહાર બેઠા છીએ, કેમ કે ભાઈ બહારનું નેચર છે ને આજે મસ્ત થઈ ગયું છે. જો હે ને એકદમ, જો મતલબ વરસાદ આવવાનો હોય એવું લાગી રહ્યું છે, પણ ખબર નહીં આવે કે નહીં આવે, બરાબર. બાકી અમે તો મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ગાઈસ અને
અમે જવાના છીએ, કઈ જવાના? ભાયાસર.
ગાઈસ, હા, મતલબ હમણાં ચા, મતલબ ભાભી ચા મૂકે છે તો હું ચા પી અને પછી અમારે વિશુબેઓને જવાનું છે, ભાઈસર જવાનું છે ને?
ભાયાસર ખાવા પીને બીજ ભરવા.
મતલબ ભાયાસર એટલે અહીં લુણાવાડાની આગળ છે ને?
લુણાવાડા આગળ.
લુણાવાડાની આગળ છે, એટલે અહીંયાથી લુણાવાડા ખાલી કેટલું ખબર, 15 કિલોમીટર જેવું છે. તો આજે અમારા છે ને તઈ ભાયાસર રોમાપીરનું મોટું મંદિર છે એમ, તો તઈ જોઈએ છે. એમ બી મેં ને વિશુ બે આજે બીજ કરી છે, ઉપવાસ લીધો છે બીજનો, અને ભાભીને દશામાનું વ્રત છે એટલે એમને પણ ઉપવાસ છે, એટલે અમારે તો હોજે જ ખાવાનું હવે તો. એટલે જોઈએ, કદાચ દર્શન કરવા જઈએ, મતલબ જવું છે, પણ હવે ચા પીને જઈએ, જવાનું જ છે એમ, કેમ કે બીજ કરી ઉપવાસ કર્યો હોય એટલે ભાઈ આવીએ દર્શન કરતા મસ્ત રોમાપીરના એમ. બસ ગરમા ગરમ ચા આવી ગઈ છે. જો ભાઈ, મસ્ત અમારા ભાભીએ ચા બનાવી દીધી છે. રામાપીર. તો ગાઈસ, ચાલો મસ્ત ચા બા પી લઈએ ગરમા ગરમ. મસ્ત મજાના રેડી થઈ ગયા છે ભાઈ ને અત્યારના ભાઈ 9 વાગી ગયા છે. અમારે જવાનું છે હવે ભાયાસર રામાપીરના દર્શન કરવા માટે, હે ને વિશુભાઈ?
હા, જય રામાપીર.
જય રામાપીર દાદા.
દાદા, જય રામાપીર બાપા.
જય રામાપીર બાપા.
તમારે આવે ને? સારું, જય રામાપીર. તો ચલો ગાઈસ, મસ્ત મજાના દર્શન કરતા આવીએ. ગયા છે ભાઈ લુણાવાડા અને હવે અમારે છે ને ગોધરા બાજુ વળવાનું છે. ગોધરા બાજુ ને? ગોધરા બાજુ, ગોધરા બાજુ વળવાનું છે.
અત્યારે ગાઈસ અમે આવી ગયા છે વિરણિયા ચોકડી અને અહીંયાથી મસ્ત આર લઈ લઈએ. તમારે લુણાવાડાથી આર લેવાનો હતો, પણ અમે એને ભૂલી ગયા. તો પછી આ કઈ ચોકડી હતી લમણા?
વીરણે
તો ગાઈસ અત્યારે અમે વિરણિયા ચોકડી આવેલા, મસ્ત રોમાપીરને ચડાવવા માટે આર લઈ લીધો છે.
હા, લઈ લીધો છે.
આવી ગયા છે ભાઈ અમે ભાયાસર મંદિર બાયપાસની બાજુમાં જઈએ આવેલું છે. મસ્ત મજાના અમે જતા હતા ને અહીંયા પર અમને મળી ગઈ છે નવસારી. જોઈએ ગાઈસ અહીંયા પર હારા કોઈ છોડ મળે તો લેવાય છે.
લઈ લઈએ.
મારે ગુલાબ લેવાય. તો ગાઈસ અહીંયા પર છે ને ગુલાબ બહુ બધા દેખાય છે.
તો લઈ લઈએ ને.
તો જોઈએ ગાઈસ હારા મળી જાય ને તમે લઈ લઈએ. જો અહીંયા બહુ બધા છોડ છે, મસ્ત અલગ અલગ બધા ફૂલ છે. અને અહીંયા પર છે ને ગુલાબ ભાઈ છે ને 7 કલરના ગુલાબ છે અહીંયા પર. જો તમને બધાને અલગ અલગ દેખાય. જો 1 2 કલર, 3 કલર, પછી લાલ 4 કલર, 4 કલર, પછી આછો ગુલાબી 5 કલર. મતલબ આ જે નાના નાના છોડ છે ને 80 વાળા છે. અને અહીંયા પર છે ને મોટા જે છે ને એ છે ને એ 100 વાળા છે. જો મતલબ કે એ બી 80 વાળા ને. તો મતલબ આ જે છે ને જો આ એક પૌધો 80 રૂપિયાનું છે અને અહીંયા પર છે ને આ 100 વાળું છે. જો એટલે મતલબ થોડાક મોટા છે, ખાલી 20 રૂપિયાનો ફરક છે એમ, 20 રૂપિયાનો ફરક છે. બાકી બહુ બધા છોડ તો બહુ બધા છે એમ. એ ચી વેલ હે.
ये क्या है?
અરે અરે મસ્ત હે ને, કાઢજો ખોલજો. જો હવે
इसका क्या नाम है?
ऑर्किड।
ऑर्किड और इसकी प्राइस
ये प्राइस इनका 2000 है।
2000। अच्छा भाई જો ભાઈ 2000ની વેલ છે,
बेल नहीं है, प्लांट है।
પ્લાન્ટ હે. આપણે તો એ તો અમારે ઘેર તો રહેવાસ નથી, આજુબાજુ વાળા કોઈ ફૂલ જ જોઈ જાય તો તોડી જ લીધો એમ. અમારે ગામડાની ટેવ યાર એક નંબર ડેન્જર માણસ હોય બધા ગામડાના. તો કઈ નહીં ગાઈસ, ચાલો ગુલાબ લઈ લઈએ ને, રેડ, યલો અને વ્હાઈટ. જો ગાઈસ અમે 3 ગુલાબ લઈ લીધા છે. હવે ખબર ને 80 80 એટલે 8 1 8 8 દૂસરો 8 10 24, 224, 240.
બસ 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 240.
તો ગાઈસ 240ના અમે 3 છોડ લીધા છે. હવે તેણે તેણને હું ઘેર જઈને ને ભેગા રોપે એમ, અલગ અલગ તો નહીં રોપાય બરાબર. હવે જોઈએ ઉસરી હે, હા તો જોઈએ ગાઈસ ઉસરી કે નથી.
એમને એમ લાઈનમાં રોપી દેવાનું, એક આવ્યું એક કઈ ને કઈ લાઈનમાં રોપી દેવાનું.
એમ આજે વિશુભાઈના ઘેર રોકાવાના મારે, તો એ અત્યારે મૂકી દઉં, પછી કાલે ઘેર જાઉં તો હું મેં લેતા પરમ.
એટલે કઈ વાંધો નહીં, આપણે મૂકી દેવાનું. કાલે નહીં, પરમ દિવસ મારા પપ્પાને આવે પછી.
હા ગાઈસ પરમ દિવસે ઘેર જવાનું હે. તો હવે ના, મારા રામ જોડે મોટ.
ચલો ગાઈસ,
હવે તો ગાઈસ આવી ગયા છે મસ્ત ઘેરે. અને જો ગાઈસ અમારા ફૂલ. એટલે ભાભી, તમારા માટે ગિફ્ટ આવ્યું. અરે બહુ મોટી મોટી ગિફ્ટ આવી હશે મગામાની.
બહુ મોટી મોટી ગિફ્ટ આવી ને મગામોની.
આમ બીસ કઈ ને એટલે કશુંક બોલો.
શું બોલવાનું?
કપડા ધોવા હેંગે.
કપડા ધોવા અહીંયા હમણાં તો.
મસ્ત આની અંદર થોડું પાણી રેડીને મસ્ત આપણે હે ને આને પાણી પાઈ દીધું છે ફૂલોને. જો કેટલા મસ્ત છે. અને ગાઈસ અમે છે ને બાઇક પર લાયા ને તો એટલો બધો પવન આવતો ને તો બી છે ને ફૂલ છે ને આમ પાકડીઓ વેરાઈ નહીં ગયા, મતલબ કે ફૂલ બહુ સારા છે. પણ ખબર નહીં, એ મને લાગતું નથી કે અમારા ઘર પડી પેલું કે ને માટીમાં પડી, ખબર નહીં પડી જાય તો સારી વાત છે. કંઈ નહીં ગાઈસ, ચાલો હવે પાછા ને 5:30 વાગી ગયા એટલે અત્યારે હવે સેવા પૂજા કરવાની છે. તો મસ્ત અમે નાવા જઈએ, મતલબ નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ. અમારા વિશુભાઈ તો ખબર નહીં દૂધ ભરવા જવાના છે ડેરીમાં. વિશુ તો ગાઈસ અમારા વિશુભાઈ તો હે ને રહ કાઢી અને અમારા ભાભી શું કાઢી ખબર નહીં.
રસ કાઢ્યો, રસ.
ગમે તે કરતા હોય એમ.
તો ગાઈસ આજે તમારો રસ બન્યો મસ્તકનો.
હવે રસ કાઢ.
વિશુભાઈ રસ કાઢી, કાઢો કાઢો.
ચલો ચલો ગાઈસ.
મસ્ત લાગે, બસ ખબર નહીં હવાજમાં કેવું હે, શાકજી કેવું હે ના એ શકાય નહીં આપણે પપ્પા ને.
અરે હવામાં મસ્ત સાકવાનું બોલે દેખાતો નથી, મોર ઉપર ધાવા પર બોલે.
હવે બોલે મારી જો પડી ભાભી બરાબર વાળું
હા, કમ્પ્લીટ.
આ મકાઈ ઉપડવી નહીં જોઈએ એક કે. હા, સાઈડમાં વચ્ચે રાખવાનું એટલે ને પેલા બીજું હોડ
પણ જસ્ત મારતો હારું.
આ ધરોડું શું થઈ જવું જોઈએ મોડા હારતું.
કમ્પ્લીટ.
આ વચ્ચે હું રૂપિયો તમે છોડવા આયા.
હા, જુઓ ને હેગો લાજી હે હેગો.
7 વાગી ગયા છે ભાઈ ને હવે મસ્ત મજાનું આપણે દશામાની આરતી કરવાની છે. જો મોરલાઓ પણ બોલી ગયા છે ટાહુક ટાહુક. ચાલો ભાઈ મસ્ત આરતી કરવાની છે. બાકી આજે તમારા ભાઈ આરતી કરવાના હે ને, અમારા મહેમાન આયા છે એ આરતી કરવાના છે. ભક્તો રે બોલાવે વેલા આવો માલો સીધા માતનો જય. જય દશામાં. પધારો દશા માવડી રે માડી વેલા પધારો તમે જમવા.
શ્રી દશા માતનો મસ્ત પૂજા ઉજા કરી દીધી છે ને લોટ બોધ્યો હે મસ્તનો. બસ બસ, એવું સૂસ નાખ માપનો.
પણ હે ને, અમારા ગોપુભાઈ પહેલી વખત લોટ બાંધે ને થોડોક ઢીલો થઈ જ છે.
મેં બધાને કામ વિશુભાઈ દાળ નહીં, ભાભી ભાત મોદણ દીધું, ભાત કરી દીધા, લોટ બધું રોટલી તો અમારે કરે ને.
અને રસ મેં કાઢ્યો.
હા ગાઈસ, રસ અને અમારે વિશુભાઈ રસ કાઢી દીધો. રસ.
રસ રસ.
એ પાટલી પાટલી કરી રોટલી રસ.
હા, રસ ને એટલે પાતળી રોટલી કર.
દાળ ભાત.
દાળ ભાત.
દાળ ભાત શાક હોતી ને તો ભેળ.
હા, ભીંડાનું શાક હે. એ ભીંડાનું શાક મેં બનાવ્યું. ભીંડાનું શાક મેં બનાવ્યું.
અહીંયા પર વિશુભાઈ અમારા રોટલી ફેરવી અને હું અહીંયા પર બનાવું હું સોજી. તો જે ગરમ થાય છે. થઈ ગયું વિશુ?
થઈ ગયું.
થઈ ગયું ને. અહીંયા પર અમારા ભાભી રોટલી વણે. પોના જેવી વણજો.
અમારા ગોપુભાઈ પહેલી વાર સોજી બનાવ્યું.
ના બનાવી ગયા, પણ હું તો હે ને એમ તો થોડી વારમાં તો પાણી પાડ, પણ આ તો એમ કે રાતે થાય.
થોડીક રાતે થાય ને તો જરીક સ્વાદ મસ્ત આવે.
રાતે તો શી ના.
થોડીક વાર હતી. ચલો ગાઈસ, મસ્ત મજાનું જમવાનું કાઢી દીધું છે. આ રસ, સોજી, ભીંડાનું શાક, તો આ રોટલી, બધાને રોટલી.
રોટલી. રોટલી, પછી આ ગરમ ગરમ દૂધ છે, પછી આ રસ બનાવ્યો છે, પછી આ દાળ છે, પછી પાણી છે, બીજું શું હે? આ ચોકલેટ છે.
આ સોજી બનાવેલી બધું બીજું.
તો ગાઈસ, મસ્ત મજાનું જમવાનું કાઢી દીધું છે અને બેહી ગયા છે મસ્ત જમવા માટે. જો ગાઈસ, આજે જમવાનું કંઈક આવું છે. કશું આપણે રસનો ટેસ્ટ બતાવીએ કેવો છે. હા, ખાટો.
ખાટો જ ને હવે.
હા, શું જો સાકો.
નથી ખાટો.
હે?
નહીં.
તમને ખાટો લાગે છે, અમને તો કમ્પ્લીટ લાગે છે.
તમે સાકો.
તમે જો સાચું બા.
એ બે એક વાટકામાં સાકીએ.
આમાં તો ચાલે.
તમારે તો ચાલે, અમારે તો કોણ સાકે? અને વરસાદ આવેલો ને તો હમણાં જ બંધ થયો છે. તો કંઈ નહીં ગાઈસ, ચાલો આજનો બ્લોગ આટલા સુધી. તમને બ્લોગ કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી ગુડ નાઇટ ગાઈસ, કેમ કે અંદર બધા સુવા કરે છે. વિશુભાઈ?
ચલો guys, good night.
Good night. તો ચલો ગાઈસ, મળીએ કાલના નવા બ્લોગ સાથે. ટાટા, બાય બાય ને ગુડ નાઇટ.